BAPS Swaminarayan સંપ્રદાય દ્વારા પ્રકાશિત નીલકંઠ ચરિત્ર પુસ્તકમાં મહાદેવ અને પાર્વતી માતાને સ્વામીના સેવક તરીકે દર્શાવવાના સમગ્ર મામલે બ્રાહ્મણ સમાજ એકત્રિત થયો. બ્રાહ્મણ સમાજે સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો. બ્રાહ્મણ સમાજે જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાય અવારનવાર સંસ્કૃતિનું અપમાન કરે છે, પોતાનું પાપ છુપાવવા આવું કૃત્ય કરે છે. સંપ્રદાયના મોટા સંતો અને સાધુઓ કેમ આવા સ્વામીઓ સામે કાર્યવાહી નથી કરતા? કોઈ પણ સ્વામી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા આવું કૃત્ય હવે કરશે તો તેને મેથી પાક ચખાડીશું. બ્રાહ્મણોને ફરસી ઉપાડતા પણ આવડે છે. નીલકંઠ ચરિત્ર પુસ્તકના લેખક અને પ્રકાશક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરીશું.
ચરિત્ર કરી અને એમનું એક બાળકો માટેથી પુસ્તક છે, એમાં એવો ઉલ્લેખ કરે છે કે મહાદેવ અને પાર્વતીજી નીલકંઠ મેળામાં આવ્યા અને ભગવાન નીલકંઠની એમણે એમ કે સેવા કરી, બ્રાહ્મણનું રૂપ ધરીને આવ્યા. એટલે આ દરેક રીતે સંસ્કૃતિનું અપમાન છે. આ લોકો વારંવાર, હમણાં જલારામ બાપા વિશે પણ આ લોકોએ બફાટ કરતો એક સ્વામીનો વિડીયો હતો, એવી જ રીતે પણ મેં એક વાત માર્ક કરી છે કે જ્યારે જ્યારે આ લોકો કોઈ કાંડમાં પકડાય છે, હમણાં જ એમનું એક સ્વામીનું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યનો વિડીયો વાયરલ થયો. આ પાપને ઢાંકવા અને મુદ્દાને ડાયવર્ટ કરવા માટેથી આ લોકો પ્રસિદ્ધિ, લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયોમાં બફાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે. અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ લોકોને ખરેખર આમના જે મોટા સંતો મહંતો છે એ આવા લોકો વિરુદ્ધ પગલાં કેમ નથી લેતા? ભૂતકાળમાં પણ મેં ફરિયાદ દાખલ કરાવેલી ત્યારે મને ખૂબ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આ લોકોએ આપેલી, બે હજાર જેટલા મેસેજ કરેલા. પણ આજે હું સ્પષ્ટ કરું છું કે અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મનો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા પાંચ ટકા લોકો માટેથી એને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. આવું ગણી અને અમે શાંતિ જાળવી. પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટેથી જો કોઈ આવો વિડીયો કોઈ સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ. અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે. વાત રહી અમને દબાવવાની, તો અમે કોઈથી દબાવવાના નથી. અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છીએ અને આવા લોકોને ભરી પીવા માટે અમે સક્ષમ છીએ. અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ, આજે તમારા આવા ચિતરેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જ્યારે આવો ધર્મને વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે, એનું પરિણામ ભોગવવાનું. બિલકુલ આવી વાત સાંખી લેવી જોઈએ નહીં. અને હું આ દરેકને, આપ દરેકને સનાતન ધર્મને માનનારા તમામ લોકોને હૃદયપૂર્વક અપીલ કરું છું કે આવા લોકોનો સામૂહિક બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે. કારણ કે જો આવા લોકો વારંવાર બફાટ કરે તો એમના સંપ્રદાયના કોઈ વડા દ્વારા આના વિરુદ્ધ પગલા કેમ નથી લેવાતા, અથવા તો આ લોકો વિરુદ્ધ ક્યારેય ગુના કોઈ દાખલ કેમ નથી કરતું? એક વખત સિંગલ ફરિયાદ મેં rajkot થી આ લોકો વિરુદ્ધ નોંધાવેલી, પણ મને બધાએ સમજાવતા અને મને પણ એવું લાગતા કે આ ધર્મનો વિદેશની ધરતી ઉપર મુસ્લિમ કન્ટ્રીમાં પણ આપણા મંદિરો બનાવે છે, એટલે આનો વિરોધ કરવો જોઈએ નહીં આવા પાંચ ટકા લોકો માટેથી. પરંતુ હવે બસ આવા પાંચ લોકોને ભરી પીવા માટે અમે મેદાનમાં છીએ. અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ સ્વામી આવો ધર્મની વિરુદ્ધમાં ક્યાંય વિડીયો અપલોડ કરે તો પરિણામ ભોગવવાની માનસિક તૈયારી રાખે. ખૂબ સાચી વાત છે. પરમ પૂજ્ય દ્વારકા શંકરાચાર્યજીની આગેવાનીમાં આપણા સાધુ સંતો દ્વારા પણ વારંવાર આ માંગણી કરાઈ છે કે આવા જે શબ્દો છે એને આ પુસ્તકોમાંથી હટાવવા જોઈએ, પરંતુ દુર્ભાગ્ય કે હજી સુધી આ પુસ્તકો હટ્યા નથી. એના માટેથી કાનૂની રીતે પણ સંત સમાજ લડી રહ્યો છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અમારો આખો બ્રહ્મ સમાજ પણ એમની સાથે ખડે પગે ઊભો રહે છે.